શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 113 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 114મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, બ્રાહ્મણ રૂપધારી શિવજીના વચનોનો મેના ઉપર બહુ મોટો પ્રભાવ પડ્યો અને મેનાએ દુઃખી થઈને પોતાના પતિને કહ્યું, હે ગિરિરાજ, આ વૈષ્ણવ બ્રાહ્મણે શિવજીની જે નિંદા કરી છે એને સાંભળીને મારું મન બહુ જ ખિન્ન અને વિરક્ત થઈ ગયું છે. હે શૈલેશ્વર, રુદ્રના રૂપ, શીલ અને નામ એ સર્વ કાંઈ કુત્સિત છે. હું મારી સુલક્ષણા પુત્રી કદાપી નહીં આપું. જો તમે મારી વાત માનો નહીં તો હું નિસંદેહ મરી જઈશ, હમણાં જ આ ઘરને છોડી દઈશ અથવા ઝેર ખાઈ જઈશ. પાર્વતીના ગળે ફાંસો લગાવીને હું ગહન વનમાં ચાલી જઈશ અથવા એને મહાસાગરમાં પધરાવી દઈશ, પરંતુ હું મારી દીકરીને રુદ્રના ગળે તો નહીં જ વળગાડું. આવું કહીને મેના તરત જ કોપ ભવનમાં ગયા અને પોતાનો હાર ફેંકી દઈને રડતા રડતા ધરતી પર આળોટવા લાગ્યા. આ બાજુ ભગવાન શિવને આ વાતની ખબર પડી ત્યારે તેમણે અરુંધતી સહિત સપ્ત ઋષિઓને બોલાવ્યા અને મેના પાસે જઈને એમને સમજાવવાની આજ્ઞા કરી. શિવજીનો આદેશ પ્રાપ્ત કરીને ભગવાન શિવને નમસ્કાર કરીને તે દિવ્ય ઋષિ આકાશ માર્ગે તે સ્થાન પર ગયા જ્યાં હિમવાનની નગરી હતી. એ દિવ્ય પુરીને જોઈને સપ્ત ઋષિઓને બહુ જ વિસ્મય થયો. તે હિમાચલ નગરીની પરસ્પર પ્રશંસા કરતા કરતા સર્વ ઐશ્વર્યોથી સભર ભરેલા હિમવાનને ઘેર જઈ પહોંચ્યા.
એ સૂર્યતુલ્ય તેજસ્વી સાતે ઋષિઓને દૂર આકાશમાર્ગે આવતા જોઈને હિમવાનને ભારે આશ્ચર્ય થયું અને તે કહે છે, આ સાત સૂર્યતુલ્ય તેજસ્વી મુનિ મારી પાસે આવી રહ્યા છે. મારે પ્રયત્નપૂર્વક આ સમયે એમની પૂજા કરવી જોઈએ. સર્વને સુખ આપનારા અમારા જેવા ગૃહસ્થ લોકો ધન્ય છે, જેમના ઘરમાં આવા મહાત્મા પદાર્પણ કર્યા કરે છે. બ્રહ્માજી કહે છે, આ જ સમયે મુનિ આકાશથી ઉતરીને પૃથ્વી પર ઊભા રહી ગયા. એમને સામે જોઈને હિમવાન બહુ જ આદર સાથે આગળ વધ્યા અને હાથ જોડીને મસ્તક નમાવીને એ સપ્ત ઋષિઓને પ્રણામ કર્યા. તે પછી એમને બહુ સન્માન સાથે એ સર્વની પૂજા કરી તથા એમને આગળ કરીને એ સર્વની પૂજા કરીને કહેવા લાગ્યા, મારો ગૃહસ્થાશ્રમ આજે ધન્ય થઈ ગયો. આમ કહીને એમને બેસવા માટે ભક્તિપૂર્વક આસન આપ્યા. જ્યારે તે આસન પર બેસી ગયા ત્યારે એમની આજ્ઞા લઈને હિમવાન પણ બેઠા અને ત્યાં એ જ્યોતિર્મય ઋષિઓને આ પ્રમાણે કહેવા લાગ્યા કે આજે હું ધન્ય છું, કૃતકૃત્ય છું, મારું જીવન સફળ થઈ ગયું. લોકોમાં ઘણા તીર્થોની જેમ દર્શનીય બની ગયો, કેમ કે આપ જેવા વિષ્ણુરૂપી મહાત્મા મારે ઘેર પધાર્યા છે. તમે લોકો પૂર્ણ કામ છો. અમારા જેવા દીનોને ઘરમાં આપને શું કામ હોઈ શકે? તેમ છતાં મુજ સેવકને યોગ્ય જો કોઈ કાર્ય હોય તો કૃપાપૂર્વક એ અવશ્ય કહેશો. એને પૂર્ણ કરવાથી મારું જીવન સફળ થઈ જશે. ઋષિઓ કહે છે, હે શૈલરાજ, ભગવાન શિવને જગતના પિતા કહેવાયા છે અને શિવા જગન્માતા મનાય છે. તેથી તમારે મહાત્મા શંકરને તમારી કન્યા આપવી જોઈએ. હે હિમાલય, આવું કરવાથી તમારો જન્મ સફળ થઈ જશે અને તમે જગતગુરુના પણ ગુરુ થઈ જશો, એમાં સંશય નથી. હે મુનીશ્વર, સપ્ત ઋષિઓનું આ વચન સાંભળીને હિમવાને બંને હાથ જોડીને એમને પ્રણામ કરીને કહ્યું, હે મહાભાગ સપ્ત ઋષિઓ, આપ લોકોએ જે વાત કહી છે એ મેં શિવની ઈચ્છાથી પહેલેથી જ માની રાખી હતી, પરંતુ હે પ્રભુ, એ દિવસોમાં એક વૈષ્ણવધર્મી બ્રાહ્મણે આવીને ભગવાન શિવ અંગે પ્રસન્નતાપૂર્વક ઘણી બધી ઊંધી ઉલટી વાતો કરી છે. ત્યારથી શિવાની માતાનું જ્ઞાન ભ્રષ્ટ થઈ ગયું છે. તે પોતાની દીકરીનું લગ્ન એ યોગી રુદ્ર સાથે કરવા ચાહતા નથી. હે બ્રાહ્મણો, મારી પત્નીએ બહુ ભારે હઠ કરીને મેલા કપડાં પહેરીને કોપ ભવનમાં નિવાસ કર્યો છે અને સમજાવવા છતાં પણ કશું સમજી રહ્યા નથી. હું પણ એ વૈષ્ણવ બ્રાહ્મણની વાતો સાંભળીને જ્ઞાન ભ્રષ્ટ થઈ ગયો છું. આપને સાચું કહું, ભિક્ષુક રૂપધારી મહેશ્વરને દીકરી આપવાની મારી પણ હવે ઈચ્છા નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, મુનિઓની વચમાં બેસીને શૈલરાજ શિવની માયાથી મોહિત થઈને ઉપરયુક્ત વાતો કહીને મૌન થઈ ગયા. ત્યારે એ સર્વ સપ્ત ઋષિઓએ શિવની માયાની પ્રશંસા કરીને મેનકા પાસે અરુંધતીને મોકલ્યા. પતિની આજ્ઞા મેળવીને જ્ઞાનદાયિની અરુંધતી દેવી તરત જ એ ઘરમાં ગયા જ્યાં મેના અને પાર્વતી હતા. જઈને એમણે જોયું, મેના શોકથી આકુળ વ્યાકુળ થઈને પૃથ્વી પર પડ્યા છે. ત્યારે એ સાધ્વી દેવીએ ખૂબ જ સાવધાની સાથે મધુર અને હિતકરી વાત કહી. એ સાધ્વી રાણી મેનકે, ઉઠો. હું અરુંધતી તમારા ઘરમાં આવી છું તથા દયાળુ સપ્ત ઋષિઓ પણ પધાર્યા છે. અરુંધતીનો સ્વર સાંભળીને મેનકા શીઘ્ર જ બેઠા થઈ ગયા અને લક્ષ્મી જેવી તેજસ્વીની એ પતિવ્રતા દેવીના ચરણોમાં મસ્તક રાખીને કહે છે, અહો, અમારા જેવા પુણ્યજન્મ જીવોને આજે આ કયા પુણ્યનું ફળ પ્રાપ્ત થયું છે કે અમારા આ ઘરમાં જગત સ્રષ્ટા બ્રહ્માજીની પુત્રવધુ અને મહર્ષિ વશિષ્ઠની પત્ની પધાર્યા છે. હે દેવી, આપ શા માટે આવ્યા છો એ મને કહો. હું અને મારી પુત્રી આપની દાસી સમાન છીએ. આપ અમારા ઉપર કૃપા કરો.
મેનકાના આવા કથન પર સાધ્વી અરુંધતીએ એમને ખૂબ સારી પેઠે સમજાવ્યા બુઝાવ્યા અને એમને સાથે લઈને તે પ્રસન્નતાપૂર્વક એ સ્થાન પર આવ્યા જ્યાં સપ્ત ઋષિ વિદ્યમાન હતા. સપ્ત ઋષિગણ વાતચીતમાં બહુ જ નિપુણ હતા. એ સર્વેએ ભગવાન શિવના યુગલ ચરણારવિંદનું સ્મરણ કરીને શૈલરાજને સમજાવવાનું શરૂ કર્યું. તો અહીંયા શિવપુરાણનો 114મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 115મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.